જય શ્રી કૃષ્ણ અમરસિંહભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ. જય
અમરસિંહભાઈ, તમને શું તકલીફ હતી કહેશો જરા?
સાહેબ, પહેલાં મારે તકલીફ હતી ઢીંચણમાં અને કમરમાં, બરોબર.
અને કમરમાં નસ દબાતી હતી.
નસ દબાતી હતી, સુગર હતી, સુગર 200, 250, 300 લગી સુગર જાતી, બરોબર છે.
બરાબર. અને
તે પછી એ પગમાં ઝણઝણાટી હતી.
કેટલા વર્ષથી હતી દાદા આ તકલીફ?
આ વર્ષ 3-4 વર્ષ થઈ ગયા.
4 વર્ષ તકલીફ હતી. કેટલા ડૉક્ટરને બતાવ્યો છે આપણે આશરે?
હા, ઓછામાં ઓછા 6 થી 8 ડૉક્ટરને બતાવ્યું.
બરાબર. પછી જે આના મણકાના સ્પેશિયલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હતું,
હા હા, એને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું, એમને એને એમઆરઆઈ કરાવ્યું, બધું કરાવ્યું, એમાં એને ઓપરેશન કરાવવાનું કીધું હતું કે નાનું ઓપરેશન આવશે તમને કે.
એમણે શું કીધું એમઆરઆઈ કરીને? બરાબર. અને પછી અલગ અલગ બધા ડૉક્ટર બતાવ્યો તો કેટલો ખર્ચો થઈ ગયો છે દવામાં લગભગ?
હા, ખર્ચો તો કાંઈ એને માપ જ નથી.
એમ કેટલી ગોળી ખાવી પડતી દુખાવાની?
હા, માપ જ નથી એની ગોળી ખાવાની, ટકે ટકે 7-8 7-8 ગોળી ખાવાની.
ઓહો, 7-8 ગોળી ખાવી પડતી.
નહીં નહીં.
અને પછી ત્યાંથી આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ તમને?
હા, તમારા સાહેબ આમાં વિડીયો મારફથી અને મારા સગા આવ્યા હતા, બરોબર.
હા, ક્યાંથી આવો છો તમે?
અમે લીંબુડાથી, જોડિયા તાલુકો.
જોડિયા તાલુકો. તો જેમ બીજા બધાને સારું થતું હતું વિડીયોમાં જોઈને, એવું જ તમને સારું થયું અત્યારે?
હા, મને ઘણું સારું, ઘણી રાહત થઈ ગઈ, 75% રાહત થઈ ગઈ અત્યારે.
બરાબર.
હા
સમજો કે તમે 3-4 વર્ષથી તકલીફ હતી, બરાબર, 10-12 7-8 ડૉક્ટર બદલાવ્યા, બરાબર, દવાઓ ગોળી 7-8 ગોળી રોજની ખાતા, બધો ખર્ચો કર્યો, એમાં જેટલી રાહત નથી એટલી આપણી આ 4 મહિનાની દવાથી રાહત થઈ ગઈ.
હા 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 હા, રાહત ઘણી થઈ ગઈ સાહેબની.
એનાથી વધારે ફાયદો થયો તમને?
હા, ઘણી. હું તો કહું, આ ગમે દર્દી જે વિડીયો જોવે સાહેબની એક વખત તો ચોક્કસ મુલાકાત લેવી જ જોઈએ.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો તમે મને દાદા વ્યવસ્થિત સમજાવો કે જ્યારે તમને તકલીફ શરૂ થઈ હતી ત્યારે શું શું થતું તમને અમરસિંહભાઈ?
હા, અને જો પગમાં <clears throat> ઢીંચણ વળતો નહીં, પલાઠી વાળીને બેહાતું નહીં, બરોબર છે.
હા હા.
હાલવામાં તકલીફ હતી, હાલે ને કે કિલોમીટર એનો હાલી શકતો, બરોબર છે.
કેટલું હાલી શકતા? બરાબર. બીજું?
તે પછી બીજા નંબર પગમાં ઝણઝણાટી હતી ઘણી, સાથરમાં, પછી કમરમાં દુખતું, થાપામાં દુખતું હતું.
બરાબર બરાબર બરાબર. હા, સુવા ઉઠવા બેસવામાં બહુ તકલીફ થતી,
એ બરોબર. અને હા, સુવા બેવા ઉઠવા હુવામાં તો સાહેબ પડખું ફરાતું નહીં, સાયટીકામાં એટલો બધો પડખું ફરાતું નહીં.
એટલો દુખાવો થતો? હા, સાયટિકાનો દુખાવો એટલો બધો થતો એમ ને? બરાબર.
હમ.
અને જ્યારે તમે ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે તમને સાયટીકા માટે ઓપરેશનનું કીધું હતું?
હા, ડૉક્ટર ઓપરેશનનું કીધું તો.
બરાબર.
હમ.
તમારા મણકામાં જે છે ને સ્પેસ સાવ ઘટી ગઈ હતી, બરાબર છે?
હા
લગભગ 7-8 mm સ્પેસ થઈ ગઈ હતી, એટલે ડૉક્ટરે તમને કીધું કે નસ જે છે એનું ઓપરેશન કરાવવું પડશે.
હા હા, બરોબર. હા
પછી તમે આટલા બધા હેરાન થતા હતા, ડૉક્ટર ઓપરેશનનું કીધું, આ તે ગોળી રોજની 7-8 ગોળી પેઇન કિલરની ખાવી પડતી,
હા, દુખાવાની ગોળી ખાવી જ પડશે સાહેબ. તો 6 તમે જ્યાં લગી પછી તો હું કંટાળ્યો હતો, પછી ગોળી લેવા જ ન ગયો, તે ખાધી જ નહીં, સમજી ગયા તમે?
બરાબર.
હા, દુખાવો પછી સહન કરતો.
અને દુખાવો સહન કરતા. પછી
પછી આ વિડીયા તમારા જોયા અને
રૂટીન કામમાં કેટલો દુખાવો થતો કાકા તમને રૂટીન કામકાજ કરવામાં?
રૂટીન કામ 2020થી તો હાવ રૂટીન કામ મૂકી દીધું. વાડીએ જવાનું, ખેતી કરવાનું, કાંઈ ઘરે ને ઘરે.
સાવ બેઠક જ રહી એમ, હાલવા ચાલવામાં મુશ્કેલી પડતી એમ ને?
હા, બેઠક રહી. ઘરેથી બજારમાં જ આવે તો માન.
હા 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 હા. અને એ બધી તકલીફ થતી ને આ તમે ડૉક્ટર ઓપરેશન કીધું, પછી ઓપરેશન કે ઇન્જેક્શન કંઈ કરાવડાવ્યું હતું તમે?
ઇન્જેક્શન મારે આવ્યું, ઇન્જેક્શન મારે કમરમાં, હાડકામાં, કરોડરજ્જુમાં, હાડકામાં.
કમરમાં ઇન્જેક્શન મરાવ્યું હતું, તો કેટલો રાહત રહી હતી પછી?
એ મેં 6 મહિના રાહત રહી. પાછો પાછો દુખાવો ચાલુ, દુખાવો ચાલુ.
6 મહિના રાહત રહી, પાછું હતું ને એવું થઈ ગયું. તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે ઘણી વખતે દર્દી કમરના મણકામાં સીધું ઇન્જેક્શન મરાવતા હોય છે.
હા હા
મોટાભાગના પેશન્ટમાં જે છે ફરીથી ફરિયાદ થવાના ચાન્સીસ હોય છે, જેમ અમરસિંહભાઈને ફરીથી એવી ને એવી તકલીફ પડી, દુખાવો એવો ને એવો થઈ ગયો પાછો હતો એવો ને, ખાલી 6 મહિના રાહત રહી એમ ને?
હા, દુખાવો એવો થઈ ગયો.
બરાબર.
હા
પછી તમે આપણે અહીંયા આવ્યા, આપણે જે છે અત્યારે સમજો કે 4 મહિના રેગ્યુલર દવા થઈ તમારી, બરાબર, પંચકર્મ સારવાર થઈ તમારી, તો તમને કેટલા ટકા રાહત લાગે છે?
હા હા હા, મને ઘણી રાહત લાગે છે.
બરાબર
પંચકર્મમાં, બસ્તીમાં ઘણી રાહત લાગે છે.
બરાબર. સુગરે કંટ્રોલ થવાનું શરૂ થઈ ગયું, ગેસ એ ઓછો થઈ ગયો.
સુગર એ કંટ્રોલ જવાનું ચાલુ. હા, ગેસ એ ઓછું થઈ ગયો. હવે તો કંઈક કંઈક મીઠું ખાઉં છું, લાડવો ખાઉં છું, તો સુગર વધતી નથી.
હા, કેટલું હાલી શકો છો હવે એ કયો?
હવે અત્યારે તો ખેતરની ફરતે આટો મારી લઉં, સમજી ગયા?
પહેલાં ક્યારે એવું ન કરી શકતા એમ ને?
ના,
એમ પહેલાં ક્યારે હું વિચાર્યું તો એટલું બધું હાલી શકશો એવું?
આટો, હા, ના ના ના, આમથી આ બાકી આટો આમ આટો મારી.
બરાબર, તો આંટો મારી શકો. અને બીજું મને ખાસ એ કહો કે જ્યારે તમે જે છે એ આનાથી પહેલાં હાલવામાં એટલી બધી તકલીફ થતી કે આમ જરાય હાલી જ ન શકતા?
હા હા, હલાય જ નહીં સાહેબ, બેસી જવું પડે, ઊભું થઈ જવું પડે.
હમ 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 હમ.
દાદરા ન ઉતરી ગયા સીડીના.
આપણી અહીંયા જે સારવાર થઈ એમાં તમને 100% સંતોષ લાગે?
હા, ઘણો ઘણો સંતોષ છે, 100%.
બરાબર. અને અહીંયા જે દર્દી તમને જોવે છે કે જે લોકોએ આટલા લાંબા સમયથી તમે પ્રોબ્લેમમાં હતા, તો તમને ક્યારે આપણી દવા ગરમ પડી?
હમ હમ હમ. ના, જરાય નહીં, નહીં ગરમ કોઈ ગરમ નહીં.
બીજી દવા તમને ગરમ પડતી એમ?
બીજી દવામાં ઘણો ફેરફાર થતો, અમને ગરમ પડે, એસિડિટી વધી જાય, ઓલું થાય, તે આમાં કાંઈ કોઈ પ્રોબ્લેમ નથી.
તમારા માધ્યમથી લોકોને ખાસ એ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ સારવાર લેતા હો, તમે કોઈ ડૉક્ટરને બતાવીને દવા લેતા હો, તમે કોઈ આયુર્વેદિક હોસ્પિટલમાંથી દવા લેતા હો, તમે મેડિકલ સ્ટોરમાંથી આયુર્વેદિક દવા લેતા હો કે ઘરે હાથે આયુર્વેદના કોઈ ઔષધિ લેતા હો, જો તમે દવા ગરમ પડે છે તો તાત્કાલિક દવા ગરમ હોય એ બંધ કરો.
હા હા હા. હમ હમ હમ. હા
ગરમ દવા તમને નુકસાન કરશે અને આપણે અહીંયા જે દવા કરાવી છે કોઈને ગરમ નથી પડતી, એટલે તમે જો તમને આયુર્વેદ દવા માફક ના આવતી હોય કે ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો.
હા
અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ.
હા
દાદા, તમે પંચકર્મ કરાવવા માટે અહીંયા આવતા તો આરામથી તમે પાછા જોડિયા જઈ શકતા, કોઈ પ્રોબ્લેમ વગર?
હા. આરામથી, કોઈ પ્રોબ્લેમ ના આવતો રસ્તામાં, કોઈ પેન કોઈ વસ્તુ નહીં, કાંઈ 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 નહીં, દુખાવો સાફ થઈ જતો કોટો હાઈ ક્લાસ આયા ને આયા, બાકી રસ્તામાં કોઈ પ્રોબ્લેમ નહીં.
કોઈ પ્રોબ્લેમ, દુખાવો વુખાવો કાંઈ નહીં, બરાબર? તો હા, અને કોઈ પ્રોબ્લેમ નહીં. તો તમારા માધ્યમથી લોકોને એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો ખાસ પૂછો કે આ ટ્રીટમેન્ટથી મને નબળાઈ કે થાક તો નહીં લાગે કે નબળાઈ નહીં આવી જાય ને.
હા,
ઘણા બધા પેશન્ટ એવા અમારી પાસે આવતા હોય છે કે બીજી જગ્યાએ પંચકર્મ કરાવ્યું, કંઈ આડઅસર થઈને પ્રોબ્લેમ થયો. પંચકર્મ સારવાર ચરક સંહિતા પ્રમાણે કરવામાં આવે તો ક્યારેય નબળાઈ, થાક કે એવું કાંઈ લાગતું જ નથી અને ક્રમશઃ જે છે એ શરીર વધારે સુધરતું જાય છે, સ્ફૂર્તિ આવતી જાય છે.
કોઈ લાગતું નથી.
તમને દાદા દર વખતે પંચકર્મમાં સુધારો આવતો જતો દર વખતે?
હા, દર વખતે સુધારો થોડો થોડો આવતો દર વખતે સાહેબ.
બરાબર છે. હવે દાદા તમારા જેવા જે દર્દી છે એને તમે શું કહેવા માગશો?
હા, હું કહું છું એક વખત મુલાકાત લ્યો સાહેબની, સંજીવની હોસ્પિટલની.
જે તમને સાયટીકા, કમર, ગૂંઠણ એ બધામાં જે છે.
હા હા, બધા માટે એક વખત સાહેબની મુલાકાત લ્યો અને સાહેબના માર્ગદર્શન નીચે જરૂર કરો તો આ ગરમ દવા લાગતી નથી.
બરાબર. અને ખાસ મારે એ કહેવાનું છે કે તમે
બાકી એક છે પરેજી પહેલા,
હા, એ જરૂરી છે. તમે કોઈ પણ જગ્યાએ, હા, એના વગર નથી.
દર્શક મિત્રોને એ જ કહેવાનું કે પરેજી પહેલા, તો આપણાથી પરેજી રહીએ તો સાહેબની મુલાકાત લ્યો.
100%. હું પણ એ જ કહીશ કે આયુર્વેદ સારવાર તમે કોઈ પણ જગ્યાએ કરાવો તો તમારે ખોરાકનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
પહેલા પરેજી.
બીજું તમે જે છે એ ખાલી વિડીયોમાં જોઈને દવા કરી લેતા હો કે વિડીયોમાં માધ્યમથી કોઈ જગ્યાએ દવા કરાવતો હો તો એ જુઓ કે ડૉક્ટર પાસે એમડી કે બીએમએસની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, તમારા જેવા રોગ મટાડવાની પાસે અનુભવ છે કે નહીં.
હા, છે કે નથી એમ.
એમને એમ ખાલી તમે કોઈ જગ્યાએ દવા કરાવો કે જાહેરાત જોઈને દવા મંગાવી તો ઘણી વખતે આયુર્વેદનું નામ ખરાબ થાય ને તમને નુકસાન થાય, એવું ન થવું જોઈએ.
હા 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 હા.
ખૂબ ખૂબ ધન્યવાદ અમરસિંહભાઈ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.